કે જ્યારે તમને એમ થાય ને કે હવે કંટાળો આવે છે, ક્યાંય મજા નથી આવતી, એટલે ખાલી સુમિત ચાવડાનો બ્લોગ જોઈ લેજો, આનંદમાં કાંઈ નહીં ઘટે ભાઈ, હું કહું છું.
હા, આય હાય, thank you thank you. Google Pay કરી દઈ હો તમને, વખાણ કર્યાની ના.
ભાઈ સુમિતભાઈ અહીં ઉપસ્થિત છે, આ વિસ્તારનું ઘરેણું છે, મારા ભાઈબંધ છે અને બ્લોગરનો બાદશાહ છે. આમ તો ભાઈ એની મોજ આખી જુદી છે. Welcome ભાઈ.
મારો ભાઈબંધ મળી ગયો મને. બીજો કે આ બધા ભાઈબંધ. અરે ભાઈબંધ, બીજું કહું કઈ?
ભગત.
ભગત કેનો ભગત? સાંઈબાબાનો. તો ભાઈ આપણે છે ને ગેરેજે પહોંચી ગયા ગાડી લેવા માટે, બરાબર. ગાડી હું તમને દેખાડતો, એ પહેલાં તો વાળની હાલત હશે ને એ બગડી ગઈ ને કે વાત જવા દ્યો. જો હું તમને ગાડી દેખાડ દઉં, આમાં અહીંયા જ એક્સિડન્ટ થયેલ હતું, બરાબર. અને બધું રેડી, આખું કમ્પ્લેટ થઈ ગયું છે, બરાબર, કમ્પ્લેટ થઈ ગયું. જો બે બાજુ બધું રેડી થઈ ગયું.
The next day.
ગાડીમાં જો વરસાદ આવી ગયો, સારું થઈ ગયું. આપણે છે ને ગાડીને લુઈ જો હે, અને આ બ્લેક કાચ છે ને એ તો પહેલાં કાઢી નાખવાના થાય છે આપણે, કેમ કે રાખવા નથી. આમ તો મસ્ત લાગે પણ તો એ મારે નથી રાખવા. જો મિત્રો આમાં પાછળ લખેલું હતું ને એ ભગવાનનું નામ હતું, એ કાઢી નાખ્યું, કારણ કે છે ને વળી ધૂળ લાગે ને કાં તો એ ત્યાંથી આપણે ટૂંકમાં ધોઈને એ પાણી પગમાં આવે ને અપમાન થાય, એટલે મેં કીધું ભૂલે ચૂકે અપમાન ના થવું જોઈએ, એટલે આપણે એ પાછળનું નામ કાઢી નાખ્યું, ખાલી એક આ રહેવા દીધું. ભાઈ આપણે બ્લેક કાચ કાઢવાના હે ભાઈ, બંધ કાઢી નાખ હવે ત્યાંથી. આય હાય, આગલો કાઢો આગલો. હે ઓહો, બ્લેક ફિલ્મ નીકળી ગઈ. આગલું કાઢવાનું છે, અંદર જ હોય ભાઈ, અંદર જ હોય લગભગ. એ આમ આમ ખબર નથી પડતી એમ, જો આ નથી અંદર કે નથી બહાર, ઓલું ખાલી વચ્ચેનું છે. એ ના, આટલું નથી રેવા દેવું, ભૂંડું લાગે ખબર તને. તો ભાઈ આપણે છે ને બ્લેક ફિલ્મ કાઢવી નાખી છે, જોઈ લ્યો તમે. હું તમને ઝૂમ કરીને દેખાડ દઉં કેવી લાગે. રામ રામ દોસ્તો, આજનો મસ્તીનો દી ઉગી ગયો છે ને આપણે જવાનું છે ખંભાળીએ. ખંભાળીએ શું કરવા ખબર? આજ અમેઝિંગ નવરાત્રી છે, તો થોડું ઘણું અગાઉનું શૂટિંગ છે એ પતાવવા જવાનું છે. પ્લસમાં સાંજે તો આપણે અમેઝિંગ નવરાત્રીમાં જવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. તો હાલો, ગાડીને મેં ધોઈને એકદમ ચમકાવી નાખી છે, આમ લુવાની બાકી છે, ધોઈ નાખી છે, જો થોડી થોડી રજ ને એવું બધું છે, બરાબર. અને બ્લેક કાચ કાઢી નાખ્યા, તો તો મને કમેન્ટ કરીને કહેજો કે યાર આ લુક સારો લાગે કે બ્લેક કાચ પાછા થોડા ઘણા લગાડી લઉં, જેટલો સરકારનો નિયમ હોય એટલા. તો ભાઈ આપણે છે ને ગાડીની અંદર બેસી ગયા છે અને હવે નીકળવાનું છે. અને આપણું પેન્ટ છે ને જોઈ લ્યો ભાઈ, ફોર્મલ છે ને એટલે આપણે શૂઝ નથી પહેર્યા, ચંપલિયા પહેરી લીધા. મેં કીધું હાલો તો જવા દઈ, બરાબર. પહેલાં તો ચાર્જર ને હાચવી તા લઈ.
તો ભાઈ લોક ગાડી આપણે એમ તો આવડી ગઈ હો, હવે તો આવડી જ છે ને યાર, ઘણા દી થઈ ગયા. તો ભાઈ આપણે લીંબડી પહોંચી ગયા હાઈ અને અહીંથી એક ભાઈબંધ આવે છે તો એને લેવાનો છે, પછી જવાનું છે આપણે ખંભાળિયા. અમેઝિંગ નવરાત્રીનું જરીક શૂટિંગ છે તો પતાવતા આવી, બરાબર. ક્યારનો રાહ જોઉં, આવ્યો જ નહીં, હજી આવ્યો જ નહીં. છોકરા હોય ને છોકરા એને આવવું જોઈએ. એમ કે હું પાંચ મિનિટમાં આ પૂગ્યો અને પાંચ મિનિટમાં કોઈ દી પૂગે જ નહીં, સાચું બોલે જ નહીં. મેં એને છે થોડોક આગળ પહોંચ્યો હતો ને ત્યાંથી ફોન કરી દીધો હતો કે હવે તું અહીંયા આવી જાય, હજી ના આવ્યો બોલ. હવે એ પનોતીને કેવું હું, સોરી પનોતીની ભાઈબંધ હે, વળી ખોટું લાગી જાય તો. બેગ રાખવો તારે સાલા, કેટલી વાર વાટ જોઈ ખબર?
વીઆઈપી બેગ છે આ.
એ
નાઈ રહ્યો જો ને તમે યુટર્ન ના લીધો આ.
અરે પણ ભાઈ તને ખબર તો હે આટલી બધી આવડે નહીં તો યુટર્ન ક્યાં લઉં? ભાઈ આપણે છે ને નીતિન ચાવડાને ગાડી હાંકવા દીધી, બરોબર. મેં કીધું રિવ્યુ દે એમ. એટલે
જોરદાર છે ભાઈ, એક નંબર ગાડી છે. હોતા જો એમનેમ થઈ ગઈ, ખબર નથી પડતી, માખણ જેવી ગાડી છે.
સાલાવ આમ નમ જ મારી નજર લાગી જાય ગાડીને. ઈ બે હે સાલું વખાણ જ કરે રાખે, પણ નજર ના લાગી જાય. હું અરે ભાઈ લીંબુ મરચા ટીંગાડવા જો હે, લીંબુ મરચા અહીંયા બાંધી દઉં ની.
ના ના નજર ના લાગે અહીંયા હે ને નજર બાંધી દેવાય.
તો ભાઈ લોક આપણે પહોંચી ગયા અમેઝિંગ નવરાત્રી જ્યાં કાર્યક્રમ કરે ને એ ગ્રાઉન્ડ. આ જો આ છે કંઈક ગ્રાઉન્ડ, વાં આપણી ગાડી પાર્ક થઈ જાય એટલે રેડી. અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર અહીંયા, બરોબર. એટલે અહીંથી તમારે અંદર કરી જવાનું. આપણે જોઈએ કેવી તૈયારી હાલે. નીતિન પાસ લઈ લે, રમવાનો પાસ રૂપિયા ત્રણસો, જોવાનો પાસ રૂપિયા સો. ભાઈ ભાઈ એક પાસમાં એક વ્યક્તિને જ એન્ટ્રી મળી. પાસ દેજો ભાઈ, પાસ લ્યો જાઓ. કોઈ નથી લે અહીંયા, તો આપણે એમને જઈ શકીએ અંદર. જો ભાઈ અંદરનો નજારો કંઈક આવો છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ અહીંયા બેહાડ દીધી છે, બહુ જોરદાર. અંદર આપણે જઈને જોઈ, હજી તો કામ ચાલુ છે એકચ્યુઅલીમાં. ઓકે જોઈ લ્યો, સ્ટેજ બેજ ને બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. સાંજે તમારે આવી જ જવાનું છે, જો કે મારે આવવાનું. કલાકાર હોય ને અહીંયા સ્ટેજમાંથી ચડીને ગાહે, જેમ કે અહીંયા પબ્લિક ઊભી છે. હું કલાકાર નથી, નકર અત્યારે ગાવા માંડત ને પબ્લિક તડકાવેરાની અહીંયા આવીને ઊભી જાય.
અચ્છા.
તો આપણે જવાનું છે ભાટિયા. ભાટિયા શું છે ખબર? ભાટિયા છે ને આપણું શૂટિંગ છે એક એડવર્ટાઈઝનું નાનકડું એવું શૂટિંગ છે, એ પતાવીને પછી આપણે ઘર ભેગા થવાના છે. અત્યારે મારો ભાઈ પ્રવીણ ગાડીમાંથી બેસી ગયો કે મારે ગાડી હાંકવી. મેં કીધું તારા ટાટિયા નહીં પૂગે તોય એ ભાઈ હાકે, પણ આગળ જોયું જાય સ્કૂટી બુટી ના દરજે તો સારું. ભાઈ આપણે છે ને આપણા ભાઈને ડેટા ટ્રાન્સફર કરવાનો હતો તો કરાવી દીધો, બરાબર. રેડી ને ભાઈ બન આવી ગયા ને? હે તો હાલ નીકળ હવે, હાલ આવજો. વિડીયો ચાલુ છે ને એટલી જ વાર નીકળી જાય, પાછો આવી જાજો ને. ભાઈ હું ભાટિયાથી ઘરે પહોંચી ગયો હતો ને ઘરેથી હે ને નવા ગામ જતો હતો ને તો આ સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા.
રામ રામ. રામ રામ.
રામ રામ.
તમારો લો હાલે ભાઈ આવી ગયો ને?
હા, આવી ગયા સમજ.
બસ બધા આવી ગયા ને?
આ બધા આવી ગયા.
એમ
આ રોજ આવજો મળવા. આવી ગયા.
રોજ આવશે, આ રોજ મળવા આવી.
હા, રોજ રોજ. આજ બે હતા જાવ.
હે આજ ક્યાં બેહાડતા જાય? આટલા તો માય નહીં નકર બેહાડતો જાય.
તમે વિચાર્યું જ નહીં.
એ તો તે વિચાર્યું જ નહીં.
યાદ યાદ છે, તાળી મારજો.
તાળી મારી દ્યો. બસ હવે મારો હાથ હોજી આ તો ભાઈ લોક છે ને રાત પડી ગઈ છે ને અમેઝિંગ નવરાત્રીમાં જવા માટે હું તૈયાર થઈ ગયો, મારી ગાડી તૈયાર થઈ ગઈ ને મારો ભાઈ તૈયાર થઈ ગયો. સારું હાલો. તો ભાઈ છે ને આપણે આપણી ગાડીમાં સ્પ્રે રાખી હો, બાટલીનો સ્પ્રે મારી લીધો. આપણો સ્પ્રેને છે ને આપણે પેલા ત્યાં રાખી દઈ. એ સ્ટીકર તો ખાલી મેં જજમેન્ટ આવે ને એટલે માર્યા હતા, કારણ કે ટૂંકમાં આમ હાવ ટર્ન વાયરો હોય રિવેસમાં તો મને ખબર ના પડતી કે ગાડીનો હાવ ટર્ન વળી ગયેલ હે કે નહીં. હું હાવ નવો હોવ એટલે એટલે જ્યાં લગાડી દીધા મેં. એમાં એવું છે કે લિયો એ છે ને બધા ઊભા છે ભાઈબંધ કેહુર, ભરત ને નીતિન ને, તો મેં કીધું પેલા તો લિયો એ જતા આવીને પછી આપણે નવરાત્રીમાં અંદર જઈએ. ભાઈ આપણે છે ને લિયો હોટલે પહોંચી ગયા હતા, ત્યાં છે ને મારો ભાઈબંધ મળી ગયો મને. બધો કે આ બધા ભાઈબંધ, અરે ભાઈબંધ સેનાપતિ, અને આ ભાઈ ભાવેશ હે, અને આ ભાઈ બીજું કહું કઈ ભગત કેનો ભગત?
ભગત.
સાંઈ બાબાનો. Mahavir tours and travellers. અને ઓલું શું હતું? આ Ambe tours and travellers, tie lovers, travellers ની ટાઈ લવર્સ.
હાલો.
Jay Ambe tours and travellers.
હે?
Jay Ambe tours and travellers.
શું છે?
Jay Ambe tours and travellers.
હા.
આપણે શિરડી જવાનું છે.
કોને?
સાતમ આઠમે.
એટલે કોને શિરડી જવાનું છે?
અમારે શિરડી જવાનું છે, ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ.
એટલે તમારે જવાનું છે?
હા.
અચ્છા, હું ક્યાં ના પાડું? તમે કોણ બોલો?
અરે હું ભગત બોલું છું, ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ માટે મારે બસ.
એટલે કયો કયો ભગત? ભગત કયો?
અરે સાંઈ બાબા નો.
ના ના એ ભગત ભુવા ના હોય ભાઈ, ભગત. અરે અરે તમે મને કોન્ટ્રોવર્સીમાં ઉતારી દે, મેં કુછ નહીં બોલુંગા. તમે જોઈ શકો, તમે મિત્રો જોઈ શકો આ ભાઈ હે કોણ જો ટુ વ્હીલ લઈને આવ્યો. આમ કરતા આમ કરતા ક્યાં ગઈ તાથી પુશ બટન?
એમાં એરી ઘેર એરી.
ઘેરે રે કેમ મૂકીને આવ્યો?
ડીઝલ નતું.
ઓહ અલે હમણાં હાથે આઉટફિટ કરીને તે ઘટે છે પૈસા મિત્રને.
તે ક્યાં જોડી?
જોડી લીધી મેં, એક લીધું તો એકમાં ઘણું થઈ જાય.
એક જ લીધી ને? એ સસ્તી લીધી ને તે.
સસ્તી જા ને ભાઈ, ત્રણ હજાર ની જોડી લીધી ને પાછા એમ કે ત્રણ હજાર સાતસો બાવન નું બિલ થયું હતું. એક જોડી ને એક પ્રવીણ નું પેન્ટ લીધું હતું. સારું હાલ આવજે ભાઈ, રામે રામ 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 તકર. ભાઈ આપણે બહુ બધી વાર ઠીઠિયા કૂટી લીધા અને એમાં એવું છે કે મેં તમને વ્લોગના આટલા બધા સીન નતા લીધા, બરાબર? મેં કીધું હવે આમાં મોજ ભેગી મોજ હાલ્યા રાખે. હવે આપણે જાય છે અમેઝિંગ નવરાત્રીમાં, જો કે લગભગ પૂરી થઈ ગયા છે, પણ મારે એમનેમ જ ચક્કર મારવા જવું છે. માતાજીને મંદિરે છે, ગ્રાઉન્ડે જવું છે, પણ ગળદી અત્યારે પણ બહુ છે, કારણ કે અત્યારે અઢી વાગ્યા ને તો પણ હજી ગળદી છે. બોલ આપણે અંદર જઈને જોઈ કેટલી ગળદી છે, કેવો માહોલ છે.
ભાઈ સુમિતભાઈ અહીં ઉપસ્થિત છે. આ વિસ્તારનું ઘરેણું છે, મારા ભાઈબંધ છે અને બ્લોગરનો બાદશાહ છે. આમ તો ભાઈ એની મોજ આખી જુદી છે. Welcome ભાઈ.
યારે
ભાઈ, અત્યારે છે ને પ્રોગ્રામ ફાઇનલી પતી ગયો છે અને આપણે મળી ગયા છે કલાકાર મિત્રો. રામ રામ. કંઈક બોલશો ને?
હે રામ રામ કલેજા.
અરે કલેજા કેમ છે ભાઈબંધ?
ભાઈબંધ, જેટલા મારા ભાઈબંધો આ કલેજાને જોવે છે ને ભાઈ, તમને એક વાત ખાસ કહી દઉં કે જ્યારે તમને એમ થાય ને કે હવે કંટાળો આવે છે, ક્યાંય મજા નથી આવતી, એટલે ખાલી સુમિત ચાવડાનો બ્લોગ જોઈ લેજો, આનંદમાં કાંઈ નહીં ઘટે ભાઈ, હું કહું છું.
હા હા, હાય હાય, thank you thank you. Google Pay કરી દઈ હો તમને, વખાણ કર્યાની ના
વાહ વાહ, નંબર આપી દઉં, વાંધો વળી ફોન આવશે બધા, એટલે નંબર રહેવા દે.
આપી દો. ના ના, આમાં ના આપતા, હું પર્સનલમાં કરી દઈશ, સ્કેનર મોકલી દેજો હો ને.
સ્કેનર સ્કેનર. આય હાય,
રામ રામ ભાઈ, તમને રામ રામ કરતા રહી ગયા હતા.
પણ કેમ એની સ્ટાઇલ તો જો વિડીયો ઉતારવાની, આમથી આમ કે ભાઈ ભાઈ જમાવટ છે સુમિત.
અહીંથી આમ ને અહીંથી આમ, આમ વખાણ બહુ કર્યા હો યાર.
હા હા વાહ છે, સવાલ નથી, આ બધું નથી આવડતું બધાને આવું એમ.
એમ હે
હા, ગામ આખું આનું ટ્રાય તો કરે છે બધા, થોડી કરી શકે છે.
ટ્રાય કરે ની વ્લોગરની જનતાને કેચઅપ કરવાનો ટ્રાય કરે પણ થતી નથી, એવું હે.
શીખીને તો ખાલી કારીગર થવાય, બાકી કલાકાર તો કુદરતની કૃપા હોય દાદા.
હા વાહ યાર વાહ, તમારા અવાજમાં દમ હે બે ના હો ભાઈ.
Thank you ભાઈ, thank you, બહુ મજા આવી સુમિતભાઈને મળીને. અને યસ, સુમિતભાઈના તમામ ચાહકો, બસ આવો જ પ્રેમ જાળવી રાખજો. Take care of you.
Thank you ભાઈ.
જય દ્વારકાધીશ. જય દ્વારકા.